વિજયનગર તાલુકાના આંજણા ચૌધરી સમાજનું ગૌરવ. વિજયનગર તાલુકાના દંતોડ ગામના પટેલ કાંતિભાઈ વેલાજી આર્મી જવાન તરીકે દેશની સેવામાં આર્મી ફિલ્ડ કોર્સ ફિલ્ડ સર્વિસમાં આશરે 33 વર્ષથી પોતાની ફરજ બજાવી રહ્યા છે. તેઓ તારીખ 25 ઓગસ્ટ 1990 એનરોલમેન્ટ થયા હતા. તેમને જમ્મુ કાશ્મીર અને નાગાલેન્ડ, આસામ જેવા શહેરોમાં 20 વર્ષ પસાર કર્યા છે. રેન્ક સબ મેજર પદે બિરુદ મેળવી સન્માનિત કરવામાં આવ્યા હતા. વય નિવૃત્તિના કારણે તારીખ 31 ડિસેમ્બર 2023ના રોજ 33 વર્ષ પછી રિટાયરમેન્ટ થયેલ છે. સમગ્ર દંતોડ ગામના અગ્રણી અને સમસ્ત ગામ તેમજ વિજયનગર તાલુકાના આંજણા સમાજના વડીલો, માતા બહેનો અને યુવાનો દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી અને તેમની દેશની સેવાકીય પ્રવૃત્તિઓને બિરદાવી હતી. Reporter Vijaybhai Patel, Azad Media Live, Sabarkantha.